વઘઈથી ડાંગ જિલ્લામાં પ્રવેશનારી યાત્રાનું શબરી ધામ સુધી પાંચ સ્થળોએ સ્વાગત કરાશે. આજથી એટલે કે તારીખ ૧૮મી જાન્યુઆરી ૨૦૨૪થી શરૂ થનારી રાજ્ય કક્ષાની વન સેતુ ચેતના યાત્રા એના પ્રથમ દિવસે ડાંગ જિલ્લાના પાંચ સ્થળોએ પસાર થશે. પડોશી નવસારી જિલ્લાના ઉનાઈ માતાજીના મંદિરેથી શરૂ થનારી આ યાત્રા વાંસદાની સભા બાદ બપોરે ૧:૩૦ કલાકે ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતેથી જિલ્લામાં પ્રવેશ કરશે. ત્યારબાદ આ યાત્રા ૨ વાગે પિંપરી, ૨:૪૫એ આહવા, ૩:૧૫એ સુધીર સર્કલ અને ૩:૩૦ વાગે શબરી ધામ ખાતે પહોંચશે. દરમિયાન વન સેતુ ચેતના યાત્રાના રથ તથા સાથે પધારનારા મંત્રીઓ, મહાનુભાવો, પદાધિકારીઓ વગેરેનું ઠેર ઠેર સ્વાગત કરાશે. સ્વાગત સાથે સ્થાનિક પ્રજાજનો માટેની ઉત્કર્ષલક્ષી યોજનાઓનો વ્યાપક પ્રચાર પ્રસાર કરી જનજાગૃતિ પણ કેળવાશે. ડાંગ જિલ્લામાંથી પસાર થનારી આ યાત્રા સંદર્ભે ડાંગ જિલ્લા વહીવટી તંત્રે સંબંધિત વિભાગોના અધિકારીઓ સાથે એક તાકીદની બેઠક યોજી અનુષાંગિક કામગીરી બાબતે ચર્ચા હાથ ધરી. દરમિયાન ઇન્ચાર્જ કલેક્ટર શ્રી બીબી ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી RM Damor તથા નાયબ વન સંરક્ષક શ્રી દિનેશ રબારીએ યાત્રા સંબંધિત કામગીરીથી જિલ્લા અધિકારીઓને માહિતગાર કર્યા. ઉલ્લેખનીય છે કે નવસારીથી શરૂ થઈ રહેલી રાજ્ય કક્ષાની આ યાત્રા ડાંગ જિલ્લામાંથી પસાર થઈ તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા સુધી જનચેતના જગાવશે. Bureau chief Dang, Milan Dhule, I7 news.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.